ઘટના સામે આવી. વાત વડોદરાની કરીએ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં સામસામે બાઇકો અથડાતા એક જ ગામના બે યુવકોના કરુણ મૃત્યુ થઈ ગયા. સાવલી ઉદલપુર રોડ પર ધોરેશ્વર મહાદેવ મંદિર પાસે બે યુવકો બાઇક ચાલકો સામસામે અથડાઈ ગયા. એક યુવક કે જે નોકરીથી ઘરે પરત જઈ રહ્યો હતો અને બીજો કે જે સાવલી તરફ જતા બંનેની બાઇક સામસામે અટકાઈ હતી. સાવલી પોલીસે ઘટના સ્થળે પહોંચીને બંને મૃતકોના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યા છે. તો વડોદરાની અંદર પણ રફતારનો કેર સામે આવ્યો છે અને અહીં જે બનાવ બન્યો તેની અંદર બંને યુવકો સામસામે આવી રહ્યા હતા અને આ બંને યુવકોના મૃત્યુ થઈ ગયા છે. એક કે જે નોકરીએથી પરત આવી રહ્યો હતો તેનું મૃત્યુ થયું છે, બીજો સાવલીથી આ મૃતક હતો કે જે પરત ફરી રહ્યો હતો અને તે સમયે જ તેનું મૃત્યુ થઈ ગયું. વડોદરાના સાવલી તાલુકાની અંદર બે બાઇક સવાર કે જેમના અકસ્માતની અંદર મૃત્યુ થયા છે. ધોરેશ્વર મહાદેવ મંદિર પાસે આ અકસ્માતની ઘટના સામે આવી હતી અને સાવલી તાલુકાની આ ઘટના છે. જેવી અકસ્માતની ઘટના સામે આવે છે, સાવલી પોલીસ કે જે ઘટના સ્થળ પર પહોંચે છે, સામ સામે બંને બાઇકો અથડાતા એક જ ગામના બે યુવકો હતા કે જેમના મૃત્યુ થયા. બંને યુવકો કસારિયાપુરાના હોવાનું સામે આવ્યું છે. એક યુવક કે જે નોકરીથી ઘરે પરત જઈ રહ્યો હતો તે સમયે તેને અકસ્માત નડ્યો અને બીજો જે હતો તે સાવલી તરફ જતા બંનેની બાઇક સામસામે ભટકાતા આ ઘટના બની છે. બંને યુવકો કંચનભાઈ સોલંકી અને ભરત ચાવડા હોવાનું બહાર આવ્યું છે. એક જ ગામના યુવાનોના આકસ્મિક મોતથી ગામમાં અત્યારે શોકનો માહોલ છે, કારણ કે એક જ ગામના બંને યુવાનો હતા. અવારનવાર હિટ એન્ડ રનની ઘટનાઓ અને આ ઘટનાઓને પગલે નિર્દોષોના જીવ જઈ રહ્યા છે. જે રોડ અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે તે અકસ્માતની ઘટનાઓ કે જે અત્યારે છેલ્લા ઘણા સમયથી વધી રહી છે અને તેમ છતાં પણ તેના પર રોક નથી લગાવવામાં આવી રહી તે સૌથી મોટો સવાલ છે. મહત્વની વાત એ છે કે આ રફતારનો કહેર આખરે ક્યારે અટકશે તે સૌથી મોટો પ્રશ્ન છે. એમાં પણ અમદાવાદના જે દ્રશ્યો બતાવ્યા હતા કે અમદાવાદના હાઈવે, અમદાવાદના રસ્તાઓ હવે સામાન્ય જનતા માટે જાણે સેફ નથી રહ્યા તેવો ઘાટ સર્જાયું છે, કારણ કે તેમાં પણ એક્ટિવા ચાલક, બાઇક ચાલક કે તેમને ગમે તે સમયે કોઈ પણ વ્યક્તિને અકસ્માત નડી જાય તેવો ભય સતત સતાવી રહ્યો છે, કારણ કે રફતારનો કહેર એ રીતે વધી ગયો છે. એસજી હાઈવેના જે રસ્તાઓ છે ત્યાં પણ હિટ એન્ડ રનની અવારનવાર બનતી ઘટનાઓ, તેમાં પણ આ ઘટનાઓની અંદર જે કાર ચાલકો હોય છે તે લોકોને કોઈ જ પ્રકારનો અફસોસ સામે આવતો નથી જ્યારે તેઓ અકસ્માત સર્જી દે છે. છેલ્લા અઠવાડિયાની અંદર આપે જે બે ઘટનાઓ છે તે તેનું તાદ્રશ્ય ઉદાહરણ છે અને તથ્યકાંડ કે જેને કોઈ ભૂલ્યું નથી તે પણ તેનું તાદ્રશ્ય ઉદાહરણ છે. તેમ છતાં પણ આ વિસ્મય શાહનો કેસ, તથ્યકાંડ, રિપલ પંચાલનો કેસ, આ બધા કેસ આપણી સમક્ષ હોવા છતાં પણ પોલીસની કામગીરીને લઈને સવાલ ઉઠી રહ્યા છે. તમે નાઇટ પેટ્રોલિંગ કરો છો તો એ નાઇટ પેટ્રોલિંગની અંદર જે નિર્દોષ લોકો જતા હશે તેઓને રોકાતા હોય છે, પરંતુ આવા નશામાં ધૂત નશેડીઓ કે જે પસાર થઈ જતા હોય છે ને તેમના ઉપર કોઈની રોક નથી લાગતી, તે સૌથી મોટો સવાલ છે. Vadodara ની અંદર જે ઘટના સામે આવી તેમાં પણ આ બંને યુવકો છે કે જે એક જ ગામના રહેવાસી હતા અને બંને યુવકો સામસામે અથડાઈ જતા બંનેનું મૃત્યુ થયું છે. પરંતુ આજે અકસ્માત સર્જાયો તે પણ એક તપાસનો વિષય બન્યો છે. અત્યારે તો પોલીસ, સાવલી પોલીસ છે કે જે અત્યારે તપાસ હાથ ધરી રહી છે. એક પછી એક અકસ્માતોની ઘટના કે જે હવે ગંભીર સવાલો ઉઠાવી રહી છે, કારણ કે રોડ સેફટીને લઈને સૌથી મોટો સવાલ છે. તેમાં પણ જે ટુ વ્હીલર ચાલકો છે તેમને લઈને સૌથી મોટો સવાલ છે. જો Vadodara ની અંદર પણ આવી ઘટનાઓ સામે આવતી હોય, અમદાવાદની અંદર જે દહેગામની અંદર ઘટના બની હતી, સીસીટીવી ફૂટેજ આપે જોયા હતા, ફિલ્મી ઢબે જે રીતે આ બંને એક્ટિવા ચાલક અને બંને યુવાન હતા, સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની તેમની ઉંમર હશે, પરંતુ તે તેમના માતા પિતા માટે બધું જ એક જ દિવસની અંદર પૂરું થઈ ગયું. પરંતુ એ નિર્દોષોના જીવ ગયા છતાં પણ જે ક્રેટા કાર ચાલક હતો તેના નિવેદન તમે સાંભળ્યા છે, કારણ કે તેને અફસોસ નથી, કારણ કે નશામાં ધૂત હતો. એવી જ રીતે રિપલ પંચાલ, જેના પણ તમે નિવેદનો સાંભળ્યા, તેને પણ કોઈ અફસોસ ન હતો, કારણ કે તે પણ નશામાં ધૂત હતો. હવે આવા નશેડીઓ પકડાતા નથી અને અકસ્માતો સર્જાયા કરે છે, પરંતુ મૃત્યુ ફક્ત ને ફક્ત નિર્દોષોના થતા રહે છે. તો આજે અંગે વધુ માહિતી માટે વડોદરાથી સંવાદદાતા રૂપેશ જોડાઈ ગયા છે. રૂપેશ, આજે Vadodara માં અકસ્માતની ઘટના સામે આવી, વિગતો શું તેને લઈને? અત્યારે તો હાલ આજે બંને યુવકોના મૃત્યુ થયા છે તેને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. તપાસની અંદર પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી વધુ જાણકારી સામે આવશે, પરંતુ ત્યાંથી આસપાસ પસાર થનારા લોકો હતા તેમનું સ્પષ્ટપણે કહેવું છે કે જે અકસ્માત હતો એ ભયંકર હતો અને બંને યુવકોના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજી ચૂક્યા છે.
હિટ એન્ડ રનના વધતા જતા બનાવો કે જે સીધા જ સવાલો ઉપાડી રહ્યા છે, પરંતુ ગામડાની અંદર પણ આવી જે ઘટનાઓ સામે આવી રહી છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની અંદર સામસામે બંને બાઇક સવારો અથડાતા આ ઘટના બની હતી અને બંને યુવકોના કરુણ મૃત્યુ થયા હતા. સાવલી ઉદલપુર રોડ ઉપર ધોળેશ્વર મહાદેવ મંદિર પાસે આ બંને યુવકો કે જે બાઇક ચાલકો સામસામે અથડાયા હતા. એક યુવક કે જે નોકરીથી ઘરે પરત જઈ રહ્યો હતો અને બીજો સાવલી તરફ જતા બંનેની બાઇક સામસામે અથડાઈ. સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતકોના મૃતદેહને પીએમ માટે ખસેડ્યો છે. સમગ્ર ઘટનાની અંદર સાવલી પોલીસનું શું કહેવું સામે આવે છે તે પણ તપાસનો વિષય છે, પરંતુ વધતા જતા બનાવો પર રોક લાગે તે પણ સૌથી વધારે મહત્વની વાત છે. વડોદરાની અંદરનો આ બનાવ છે. આ તરફ અમદાવાદની અંદર અકસ્માતોની વણઝાર સામે આવી રહી છે. એક પછી એક બનતા અકસ્માતના બનાવો કે જે ચિંતા ઉપજાવનારા છે. ત્યારે સૌથી મોટો સવાલ છે વડોદરાની અંદર જે અકસ્માત થયો છે તેની આ ઘટના કે જેની અંદર પીએમ રિપોર્ટ પછી સમગ્ર સત્ય બહાર આવશે. રૂપેશ જોડાઈ ગયા છે. રૂપેશ, વિગતો શું છે સમગ્ર મામલે?
જી ચોક્કસ, આ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની ઘટના છે કે જ્યાં આગળ બે બાઇક સવારો જે છે સામ સામે ભટકાયા અને બંનેના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત થયા. ઘણી વખત સરકાર પણ કહે છે કે હેલ્મેટ પહેરવી જરૂરી છે. આ ઘટનામાં બંને હેલ્મેટ પહેરી હતી કે કેમ એ સૌથી મોટો પ્રશ્ન છે. કેટલી સ્પીડમાં હતા કે જેનાથી બંનેનું ઘટના સ્થળે પ્રાણ પંખેરું ઉડી ગયું. હાલ જે વિસ્તારમાં શોકની લાગણી છે, એક સાથે બે યુવાઓ ગુમાવતા વિસ્તારમાં પણ ગમગીની જરૂર છે. જી
વિસ્તારથી સમજાવશો આ અકસ્માત કઈ રીતે સર્જાયો?
જી ચોક્કસ, આ જે બાઇક સવારો છે કંચનભાઈ અને ભરતભાઈ, એ બંને એક જ ગામના રહેવાસી છે.
હમ
આ બંને જણા એક એક યુવક જે છે એ નોકરી પરથી છૂટીને પરત પોતાના ગામમાં જતો હતો, જ્યારે બીજો યુવક પોતાના ગામમાંથી સાવલી તરફ આવતો હતો. તે દરમિયાન અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા જે જે બંને જણા છે ગમખ્વાર અકસ્માતને પગલે બંનેનું ઘટના સ્થળે પ્રાણ પંખેરું ઉડી ગયું. વિસ્તારના લોકોમાં ગમગીની છે. સૌથી મહત્વની વાત એ આવે છે કે કેટલી સ્પીડમાં હશે આ બંને બાઇક ચાલકો, એ મોટું એ મોટું કારણ છે કે આટલા આટલા અંદરની આટલા સામ સામે બાઇકો ભટકાતા બેવના મોત થાય એટલે આ કેવા પ્રકારનો અકસ્માત છે એ પણ સૌથી મહત્વની વાત છે. બંને યુવાઓ છે અને આ બંને યુવાઓના જે મોત થયા છે, કરુણ મોત થયા છે, એને લઈને દુઃખની લાગણી છે. લોકોને ઘણી વખત પોલીસ હોય કે ટ્રાફિક વિભાગ હોય, જનજાગૃતિ માટે હેલ્મેટ પહેરવા માટે લોકોને કહેતી હોય છે, હેલ્મેટથી જીવ બચી શકતો હોય છે. આ કેસમાં એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે હેલ્મેટ નહોતી પહેરી.
એટલે કદાચ અકસ્માતની અંદર બંનેને આ રીતે પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. પરંતુ ઘટના જે પણ હોય, હાલ બંનેના જે મૃતદેહ છે પોસ્ટમોર્ટમ માટે જે સાવલીની રેફરલ હોસ્પિટલમાં જરૂર લઈ જવામાં આવ્યા છે. જી
સાવલી પોલીસનું શું કહેવું સામે આવ્યું છે અકસ્માતને લઈને?
જી સાવલી પોલીસનું કહેવું છે કે જે નોકરી પરથી છૂટીને જતા હતા, એટલે બંને કયા રોડ પર એક ભેગા થઈ ગયા એ મહત્વનું છે. કોઈ ટર્નિંગ અગાડી ભેગા થઈ ગયા કે પછી કોઈ એવો અકસ્માત ઝોન હોય ત્યાં આગળ ભેગા થઈ ગયા. એટલે સાવલી પોલીસ હાલ આ ઘટના સ્થળની તપાસ કરી રહી છે કે ખરેખર અકસ્માત થયો ત્યાં અકસ્માત સ્થળ પર એવો કોઈ ડેન્જર પોઈન્ટ હતો કે ડેન્જર ઝોન હતો કે જ્યાં આગળ બંનેની બ્રેકો ના વાગી અથવા બેઉ સામ સામે આટલા સ્પીડમાં ભટકાઈ ગયા અને બંનેના પ્રાણ પંખેરા ઉડી ગયા. એટલે પોલીસ પણ હાલ ઘટના સ્થળે જઈ અને આ જે સમગ્ર જે જે ઘટના બની એની તફતીશ હાથ ધરી રહી છે. જી
અકસ્માતની આ જે ઘટનાઓ વધી રહી છે, હિટ એન્ડ રનની ઘટનાઓ, આપને ખ્યાલ હશે રૂપેશ, વડોદરાની અંદર વડોદરા પોલીસની કેવી કામગીરી સામે આવી છે, ચાહે તે નાઇટ પેટ્રોલિંગની વાત જ કેમ ના હોય?
ચોક્કસ તમારી વાતથી એગ્રી એગ્રી છું, બહુ સાચી વાત છે. અકસ્માતને લઈને ઘણી વખત પોલીસ વિભાગ સૂચન કરતું હોય છે. પોલીસે હવે વધુ જનજાગૃતિ ફેલાવે એ પણ જરૂરી છે. પોલીસ વધુ કડક બને અથવા એવા પોઈન્ટ પણ નક્કી કરે જે અકસ્માત ઝોન છે એના બોર્ડ પણ મારે જરૂરી છે. એટલે આ રીતે જો અકસ્માત થતો અટકાવી શકાય તો સૌથી મહત્વની જે છે એ વાત હોઈ શકે, કારણ કે ઘણીવાર પ્રકારની ઘટનાઓ બનતી હોય છે અને લોકોના નિર્દોષ લોકોના જીવ જતા હોય છે. એટલે પોલીસ વિભાગ પણ કોઈ નવો એક્શન પ્લાન કરે, તૈયાર તૈયાર કરે તો નવાઈ નહીં. જી
કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં પોલીસનું પેટ્રોલિંગ સામે આવ્યું હોય અકસ્માતની ઘટનાઓ પછી, એવી કોઈ વિગતો આપની પાસે?
જી ચોક્કસ સિટી વિસ્તારો વડોદરાનો જે સૌથી મહત્વનો ભીડભાડ વાળો એરિયા છે, એટલે ત્યાં આગળ પોલીસે એક્શન પ્લાન તૈયાર કરી રહ્યા છે, દબાણો દૂર કરી રહ્યા છે, કારણ કે દબાણોને કારણે રોડ નાના બની રહ્યા છે. રોડ નાના બનવાને કારણે અકસ્માતોની વણઝાર થતી હોય છે. કેટલાક ડેન્જરસ પોઈન્ટો પણ હોય છે કે જ્યાં આગળ વાહન ચાલકો વળાંક આવતો હોવા છતાં પણ સ્પીડમાં હંકારે છે, પરિણામે સામેથી આવતા વાહન સાથે ભટકાઈ જાય છે. એટલે એવા એરિયાના એવા લોકેશનો પણ પોલીસે ટ્રેસ કર્યા છે અને એવા પર બી વડોદરા શહેર પોલીસ અને જિલ્લા પોલીસ હવે કામ કરવાનું નક્કી કર્યું છે. જી.
આભાર માહિતી.